માંથી પૂરી. એક તો આ પ્રશ્ન કઈ દસ નહીં પૂછતી મને.
પણ હવે અત્યારે મૂકી દે ને, ત્રણ દીની રજા છે.
એવું કરશું ને.
લે, આગળ કે પાંચ દીની રજા છે, પાછી ત્રણ દીની રજા છે.
પ્રશ્ન છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો જો આપણે આવી ગયા છીએ વાડીએ. હવે દઈ દેવી ગાયોને રોટલી અને કૂતરીને રોટલી નાખી, ચકલીને ચણ નાખી, પછી આપણે ગાયો દોઈ લેવી. લે, તોફાન હોય અત્યારમાં. હાલો ફટાફટ પકડવા. શકતું પણ શકતું જ છે. ગંગા, હવે જો આને વાટ રેવા માંડી છે. આને તે પેલા ખબર ન પડતી રોટલી કેમ ખવાય. મીરા, કેમ જીવડી કાઢો મળે. કૃષ્ણા, હાલે ને કૃષ્ણા. આમ જો તો એ ખંજોળવા હાટુ હો. એમ ન મરે, માથું મરે, ગાંડી છો તું. એટલું ઉતાર્યું
કે.
હવે દોઢ બે મહિનો વી જાય. તો કૃષ્ણાને જો હવે આપણે આઠમો મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે બે અઢી મહિનામાં તો ઈ વિયાઈ જશે કે પછી વહેલી વિયાઈ જાય. પણ આમ હોજી છે કે તમે ગમે ત્યાં હાથ ફેરવો તો કાંઈ એની ઓલી નહીં છે. રાધા ડાય જ એટલી હો, બધી એટલી ડાય. હા લ્યો. રાધા તો પંચમુખી વાળીને હુકવી ગઈ છે. રાધા આપણે ચાર મહિનામાં વીઆઈ જશે. અમારી મીરા પણ તો પંચમુખી વાળી ગઈ છે, તો એને તે સેજલસ કર્યો છે. અહીંયા જો મેથી વાવી છે આપણે, અહીંયા ધાણા છે.
નીકળતા આવે છે, ઉગી તો ક્યાં જ છે જોકે. મેથી મોટી થઈ ગઈ છે, કારણ કે મેથીને ઉગતા વાર ન લાગે, ધાણા નીકળતા થોડોક ટાઈમ લાગે. અહીંયા છે આપણે રીંગણીનો છોડવો, તો એમાં પણ રીંગણ આવી ગયું છે. એક છોડવો છે, પણ અમારે આમાં એકમાંથી શાક થઈ જાય એટલા રીંગણ ઉતરે જ છે. જો છોડવો એક જ છે, પણ શાક થઈ જાય એટલા રીંગણ તો ઉતરે જ તે ચાર પાંચ દિવસે.
તો આપણે તો ભાત આવી ગયું છે અને ભાતમાં આજે આવ્યો છે દૂધીનો ઓળો, મરચાં, રોટલી અને આપણે જો કૂણા મસ્ત ચીભડા લઈ આવીને કાપ્યા છે. અને આમાં બનાવી છે ચટણી, લીંબુ, ખાંડ, મીઠું, મરચું નાખી અને આમાં છે લીંબુનું અથાણું. અને આપણે બે ગયા છીએ બપોરા કરવા. તો હાલો બધા હવે દૂધીનો ઓળો ખાવા.
આવી ગયા આપણે વાડીએ, એમ ચૂક સાટા આવશે થોડા દાદા. તો પછી ઝાકળિયું આવ્યું ને વહી ગયું હતું, તો કીધું હવે આવે કે ન આવે, તો આપણે ગાયું નીચે સફાઈ ચાલુ કરી હતી. હજી બે તગારા નાખ્યું ને ત્યાં જો પાછો આવવા માંડ્યો છે. તો ધીમા ધીમા સાટા એમનામાં આવે છે. અત્યારે તો વાદળ એકદમ જો એક સરખો બધી રંગ થઈ ગયો છે અને બધી બાજુ આવું જ છે, એટલે અને વરહવાનું થયું છે ચાલુ. તો હવે કેટલી વાર આવે એનું કંઈ નક્કી નહીં, પણ ધીમો ધીમો આવે છે માપમાં, કાંઈ એટલો બધો આમ ખાસ નથી આવતો. પણ તોય આપણે કે દિવસથી વાટ જોતા હતા તો આવ્યો છે, પણ હમાય આવી જાય ભગવાનની મહેરબાની એ તો વધુ સારું પડશે, નહીં તો આપણે પાવાનું તો પાછું ચાલુ કર્યું જ છે. પણ આ વરસાદના પાણી જેવું તો ન જ પીવે એમાં. પવન આવ્યો છે એટલે નક્કી નહીં, જો કાં વધારે વરસાદ આવે તે અને કાં પછી પાછળ કાંઈ ન હોય તો વિખાઈ જાય.
આપણે જો આવી ગયા છે હવે સાંજનીને દોવા, કારણ કે આજ તો વરસાદ હતો એટલે થોડીક વહેલા દોઈને વૈયા જાય ઘેરે, કારણ કે નેરામાં કદાચ પરવા આવે તો આવે એવું છે, કારણ કે ઉપર છે વરસાદ સારો. અહીંયા તો આપણે જો કે પડા બહાર પાણી નથી નીકળ્યા, પણ ઉપર સારો છે એટલે નેરું તો કદાચ તને પરવા આવી તો જશે જ તે. અને આજનું વાતાવરણ એવું છે ને ક્યારનો એમનો ધીમો ધીમો ચાલુ છે, તો કેટલી વાર રે એનું કઈ નક્કી નહીં. પણ આપણે અહીં પડા બહાર પાણી નથી નીકળ્યા એટલે અહીંથી નેરાની શક્યતા નથી, પણ ઉપરથી તો નેરાન પરવા આવશે જ તે આજ તો. આપણે તો સાંજની દોવાનું કરી દીધી ચાલુ, પછી પૂનમ શક્તિને દોઈને પછી જવા દઈશું વહેલા હેરે આજ તો ઘેરે. વરસાદી વાતાવરણ હોય એટલે માખી હેરાન કરે, એટલે જો પૂછરા તો એ આપણને માર્યા જ કરે, કારણ કે એ માખી ઉડાડવા હાટું ઓલા કરે, તો આપણે અહીં બેઠા હોઈએ એટલે ઝાપટ આપણને અડી જાય પૂછરાની.
એટલે વરસાદ હોય ને ત્યારે તો દોવી થોડીક મુશ્કેલ થાય ગાયોને. અને ભીનું છે એટલે કાંઈ ધુમાડો થાય એમ નથી, નહીં તો પાછો ધુમાડો કરીને બેસવી તો પછી એક માખી ન આવે તો ગાયું હેરાણી ન કરે. તો હાલો આપણે હવે ફટાફટ દોઈ લેવી.
હા, હું છે? તું સાનો માનો બેસ ને.
બહાર ઉતરમ ખીજાઈ ગયા.
ખીજાના.
રુદ્ર,
મને હું કયો તો આ બેન જો ને.
હા. હે?
આ બહુ રાશિ છે.
એ બે ને ઝઘડો છે તારી માં જ દાય કાઢી કા?
અમે શું કામ દાય નથી કોઈ માથે કોઈ નહીં. એક તો આ પ્રશ્ન કઈ દસ નહીં પૂછતી મને.
પણ હવે અત્યારે મૂકી દે ને, ત્રણ દીની રજા છે.
એવું કરશું ને.
લે, આગળ કે પાંચ દીની રજા છે, પાછી ત્રણ દીની રજા છે.
પ્રશ્ન કોઈ.